જો હાથી હાંકવાનું હાલે, નેદવાનું હાલે. ને બાકી પારીઓમાં દવા છાંટી દીધી, વરાપ ઠાવકી દીધી. હાથીઓ આરામથી હાલે, કંઈ વાંધો નહીં. ત્રીજી વાર હાંકીએ હાથિયામાં, પાછું ઝીણું ઝીણું ખડ ઊંતું હતી. માંડવીમાં નેર્યો આ બહુ સારી છે, જો હું આગળ તમને દેખાડે. જવલિયો ગિરનાર 5. આજે ઘરે પારિયું તુરદાર વાવવાની છે, એટલે તુરદાર હાટું the અને પારિયું રાખી દીધી. એમાં ખડ બહુ થયું હતું, એટલે પછી ખડની દવા મારી તારથી. હજે હવે એ હુકાવા માંડ્યું, ધીરું ધીરું થઈને હુકાઈ જાય. તો એ વાંથી જો નેદવાનું હાલે, એક બે દીમાં નેદાઈ જાય એટલે ખેતરનું કામ પૂરું થઈ જાય. પછી વરસાદની વાટ જોઈએ, વરસાદ આવી જાય તાર તુરદાર વાવવાની. પછી ઠાવકી જાત કોઈ વાવી હોય લાંબા ગાળાની, કોઈની અનુભવ હોય તો કોમેન્ટ કરજો. કઈ વવાય, કેદું વવાય, એવું બધું શેડ્યુલને કંઈ ખબર હોય તો. જો આ હાથી હાલે, ઝીણકા ટ્રેક્ટરથી હાકીએ, શિયાર બોલેની હાલે. બે કોરા પારિયુંમાં એની રહી જાય. આ 17ની જારી વાવલ છે અમે, આમાં ટ્રેક્ટરની જારીને મેચ થાય એવા હાટું થઈને 17ની જારી વાવીએ, એટલે આ બે ટાયર છે અમારા વસોવસ આવે.
કરીએ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વરે નવો વીડિયો ચાલુ કરે તો નવો.
હા. માંડવી પાક બનાવો. અટાણે હાંજી કે નહીં, હાંજી બનાવવો આજ.
હા, પ્રતાપ લે જાવો હતી. હું કે પ્રતાપ કંઈ લે જાવ ખાવાનું, તા કઈ માંડવી પાકી કે કરે દે તો લેતો જાય.
હા, સુરત જવાના હે.
ફોલી માંડવી તો ખાવા હારું રાખી હતી, પણ એમાં તો મુંડા પડે જાતી, ગોતે ગોતે ઠાવકી ઠાવકી ફોલી.
હા હા, મુંડા પડે ગયા, રૂપારી માંડવી તો અસલ હતી.
ઠાવકી ઠાવકી માતલ માતલ રાખી હતી.
હા.
પણ વા પડી રહી ને ઓલા દવા કે કંઈ નહોતી નાખી, દવા કે નાખી તો નહીં. બી ફોલાઈને જો ભરે મૂક્યા ને, તો ન બગડે.
હા. તો ન બગડે. હા, ખીચડી મૂકી દીધી. હા, રોટલીનો લોટ બને તો રોટલી કરાવીએ.
બીબડીમાં ઘણી મલક છે પણ ઝીણા હે હા. બીબડી તને કે બધી અસલ હે.
હા.
કોકના ઓલામાંથી ના ખોલાવી ના નીકળી ને ઈ.
હા.
હા, ઝીણા ઝીણા હે તે મુઈ ખાય નહીં ઘડીકમાં જાય.
હા હા.
હાંઠી કામ.
હાંડી તો ગોતવી જાય, મણી નથી ચડતી હાંડી તો.
તો આ મારે શું કરવું ત્રણ.
હા.
હાલો પારસી કરવા જવાનું હે સુરત ટ્રેનિંગમાં. એ બુસ્કોટોની પારસી કરવાનું હાલે. ત્યાં જવાનું હે. પાછો 3-4 દી પછી આવે. 3-4 દી ત્યાં રોકાવાનું હે. 3-4 દીની હે ટ્રેનિંગ.
હમ.
ભાણવડથી તો સીધી ટિકિટ ન જડી.
હા.
પછી જામનગરની કરાવી. ભાણવડથી જામનગર ને જામનગરથી સુરત.
તે કામ તમે કાલે વાત કરતા હતા કે ભાણવડથી બે જૂતિયું.
એ બે જ ટિકિટ ઊંતી હતી. પછી બીજા અમારા ભેગા આવવાના હતા એની કરાવી લીધી એ બે.
ઠીક.
બીજી ઊંતી બસમાં છેલ્લે ઊંતી.
હા.
પછી મેં ન કરાવી છેલ્લે.
ઠીક. છેલ્લે કામ થડકા લાગે?
તડકા લાગે, એમાં થાકી જાય છેલ્લે.
હા.
પછી મેં ન કરાવી છેલ્લે, મેં પછી જામનગરથી કરાવી લીધી.
હમ. ને આ બુસ્કોટ અમારે સાંજીમાં પહેર્યો હતો ઈ જ છે ને?
હા, એ આ સાંજીનો હે ને આ વિવાનો હે. એવી બધા પાસા થાય તે કાઢ્યા.
નકર ન થતા.
નકર એકેય ન થતા.
આજે ફરી આ કાઢ્યા, આ કાઢ્યા. આ કોઈ દી નતો પહેર્યો પાછો. આ વિવાનો બુસ્કોટ હે. આ સાંજીમાં પહેર્યો હતો.
વિવામાં થતા એ બધાય, પછી ન થતા એકય, એકય પહેર્યા જ નહીં.
હા.
એવું થાય, બધા પાછા થવા માંડ્યા કમ્પ્લીટ.
હમ.
એ બધાયની પાછા કાઢ્યા. એ પહેરીએ, બોડી આવે ગયું શેપમાં. હું તો એવું પાછું થઈ ગયું. એવા હાટું કાઢી પાછું.
હમ.
પારસી કરે નાખીએ, 5-5 વર્ષથી એની પડ્યા હતા.
એ પડ્યા હતા કા? હા, વચમાં કઈ પહેર્યા જ નથી.
પહેર્યા જ ને, ક્યાં પહેર્યા?
બીજા ઉંમર થઈ હે, આમાં નથી થયા.
વિવાહ માથે પહેર્યા જ નથી. વિવાહ પછી આ એકય વાર પહેર્યા જ નથી બુસ્કોટું એક.
હા, એની પડ્યા હતા.
એની પડ્યા. એ પારસી કરે ને પહેરવા પડે ને.
હાલો, તમે પારસી કરો ને મારે જે રહોડાના ધૂ જારાનું આજ ચાલુ કર્યું તો એ કરવાનું.
વેલેનું ખાવાનું કરી લીજો.
કેટલે વાગે જવાનું?
1 વાગે મારે આથી નીકળે જવાનું હોય.
હા.
તું જરા નહીં હોય તો મૂકી દીજે.
હા હા.
12 વાગે ખાવાનું કમ્પ્લીટ કરી લીજો.
હા.
તો ટાણે મારે પાછું નીકળાય છે આથી.
આથી 12 વાગે નીકળ્યો તો ભાણવરી.
હા.
ભાણવરથી.
આથી ભાણવડ પૂગીને ભાણવડથી બસ સુકાઈ જાય તો સેટમાં 3 માઇલી જવું જોઈએ બસ પકડવા હાટું થઈને.
હા.
એવા હાટું 1 વાગે નીકળે જાય ને તો આથી ભાણવડથી બસ ચડે જાય ને ઓલા ફેરાના જે બાપુને આવવું જોઈએ સેટ 3 માઇલી મૂકવા.
હા.
એવા હાટું.
હા.
જરાક વેલેરું કરી લીજો ખાવા પીવાનું.
હા હા.
પાછી કાંઈ નહીં.
હા.
તો જો આ ત્રીજા સ્ટેજમાં અમે પૂગેગા. બદામ વાવ્યા હતા એણે. જો આ રહ્યો.
કોટા.
1, 2, 3 ને શિયારમાં કૂટા નીકળ્યા. એ શિયારીને એવામાં ટ્રાન્સફર કરે ને આને પાછા ફ્રીજમાં જ રાખવાના, જ્યાં સુધી પાંદડા ન નીકળે ને ત્યાં સુધી.
ગ્લાસ. હા, આ ગ્લાસ, પ્લાસ્ટિકના ગ્લાસમાં માટી ભરી લીધી.
માટી ભરી એમાં આ પાણી નાખવાનું જ નહીં, એમાં એને પાણી જળતું રહીએ.
ઈણી પાછા ફ્રીજમાં જ મૂકવાના.
પાછા ફ્રીજમાં જ મૂકવાના.
ફિલ્ટરનું નાખો કે આ?
ના ના ના, એ હાલે, એ કઈ ન હોય.
તો મારે
લાગીએ નબળું તો.
આ રહોડામાં હાલે તો જરા તેની બધું પડ્યું. પણ બપોરા કરવા બેઠા. આજ જરીકાની સુરત જવાનું હતી, વહેલા બપોરા કરવા, વહેલી બસ હતી, તો એ વયસમાં આ કામ એક થઈ જાય કે ને?
આ થઈ જાય, અને હું પાછો ત્યાંથી આવી તો આ બગડી જાય.
હા.
કૂટા નીકળી જાય.
આજે એક્સપર્ટ માણસ કરે ને તો જ થાય, બાકી પછી આમાં કાંઈક બગડે તો અમારે જેવા કરે.
તો મને માથે પડે. જો આ હોય અને આખું નહીં નાખવાનું, આ ખાલી કૂટો હોય ને એને અહીંયા જ રાખવાનો ખાલી એટલો જ.
હા.
કૂટા નહીં ખાલી ડૂબે ને એટલે જ આને પેક કરવાના.
હા હા. એ કૂટા હોય એને પાડ હોય કે એને ઓયલું હોય?
ઈ પાડ હોય, પછી પાંદડા હે આને અંદરથી નીકળે.
છે.
હજી આ બધાયમાં નીકળીએ હે? આ બધાયમાં નીકળે.
તૈયાર થઈ ગયા હજ.
માં ત્રણમાં તો નીકળે જ જાય.
હા. આ બધાયમાં નીકળીએ.
હા.
આ એક બગડે ગયું એવું લાગે.
એ રાખો ને.
એ ઓલું હે, નાશપતિનું હે ઈ.
ઠીક હે.
બી. એવામાંથી જ્યાં સુધી પાંદડા ન નીકળે ને, એને ફ્રીજમાં મૂકી દેવાના.
ત્યાં સુધી ફ્રીજમાં રાખ. આ ખાનું આમાં ઠામ હોય ને ત્યાં લુયું.
અને બહાર મૂકીએ ને તો એકવાર આપણે બહાર મૂકવાની ટ્રાય કરી હતી.
હા.
એ કીડીયું ખાઈ જાય.
ઠીક.
ન રહેવા દે, બગાડ નાખે.
હા.
એટલે આને ફ્રીજમાં જ રાખવા પડે, જ્યાં સુધી પાન ન ફૂટે જાય ને ત્યાં સુધી. હા, જાયું.
બેહે જાઓ બપોરા કરવા.
હા, હા, હા. હા, હા, હા.
ए पापा।
हाँ।
पीछे दिल का पंखा वालों हेलीकॉप्टर लेके आओगे ना?
ओके।
हाँ, ठीक है। पापा, ये लेके जाओ, तुम तो भूल गए थे।
हाँ, मैं लेके जा रहा हूँ।
જા, જાય સુરત. ઓલા સંપલ કા લીધા ને?
आ रही है।
ए पापा।
हाँ।
पापा, संभल के।
ओके।
संभल के जा।
ए मैं पापा को मिल, मैं भी जाती हूँ।
अपना ध्यान रखना। એ કહેવાય. એ કે પાપા, अपना ध्यान रखना, ख्याल रखना।
पापा, अपना ध्यान रखना।
ઓકે।
બાય.
બાય બાય કે દે.
मुझे नहीं ले जाओगे?
मुझे नहीं ले जा।
સુરત જાવું તારે?
ना।
હા, તો પપ્પા બસમાં જાય.
હું બહાર નીકળે જરા.
ए ना, मुझे सूरत नहीं जाना है, मुझे मोटरसाइकिल में तुमको लेके जाना है।
હા.
मैं भी आऊंगी।
આવવું તારે તો પછી ત્યાં ટીટી થાય તો બી નહીં ને.
हाँ, मैं कान बंद कर दूंगी।
પેરા દે પછી ને આવે.
લે જાઓ.
તડકો લાગી ગયો, તડકો હે દીકરા. પાછા હાજી હાજી તું બાબા જાજો પાછા. તો તડકાનો તપશે.
ना, नहीं तपी।
હોરન થાય.
नहीं, मैं कान बंद करके रखूंगी।
પેરા દે.
હાલ.
પેરા જા. હા.
આ ભાઈ એ તૈયાર થઈ ગયો.
मैं भी तैयार हूँ। मुझे ऊपर चढ़ना है।
જારે તા ખરી જરીક તા જારે તું. બે આઈ ગયું. હાલો રે.
આવ્યો તો ખરી લે. બાય. હા, ઓસીતાનો તૈયાર થઈ ગયો.
હા, એને વેરેનું નકર તો આઈ ગયો ને બાય બાય કહેતો હતો.
હા.
અરે કે કોહાણ આવે કે જાવું.
હા, એટલે ચા મીંદડીને મોર મૂકતું જ ને. અમારે જા એક રહ્યો, એકને બિસાડે ને રાતની કે
આંખમાં તો જાણી તા.
જતા સેપડો આવ્યો હતો, એની આંખી ઉઠે હો ગરમીની.
લૂંટી ને પાછી પગીથી લુએ નાખતી હોય તો
તો થાય આ.
પકડવા ન દે.
ન પકડવા દે. એકને રાતે બિસાડે બસલાની કૂતરા આવી કે જા મારે નાખ્યો ત્યાં ફરિયામાં મારે પડ્યું તો એવા એક રહ્યો.
એક રીમ
હે માનતા નો અમારે મીંદડાને બસલા કઈ ઉજારતા ને આ રોટલી નાખીએ
માનતા. આ તો મોટા મોટા થતા હતા, પણ રાતે આ કૂતરા બીજા આવે ને એની માર નાખ્યું
એણી મારી નાખ્યા. હાલો બપોરાનું એવું. હા, મારે બાકી હતી, ખાઈ લે.